ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે અને તેમાં ભાજપ કનેક્શન ધરાવતા વ્યક્તિ દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું સામે આવી રહ્યું છે. તાજેતરમાં દાહોદમાંથી એક છ વર્ષની માસૂમ બાળકીની શાળાના આચાર્યએ દુષ્કર્મના ઈરાદે હત્યા કરી નાખી હોવાની ઘટના સામે આવી કે જેમાં શાળાના આચાર્યનું ભાજપ કનેક્શન બહાર આવ્યું અને આ ઘટનાએ મોટું રાજકીય સ્વરૂપ લીધું છે. આ મામલે એક બાદ એક પક્ષ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યો છે, ત્યારે દાહોદની આ ઘટના મામલે આજે આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુની પ્રતિક્રિયા સામે આવી અને તેમને ભાજપ પર પોતાનો ભારોભાર રોષ ઠાલવ્યો. કરસનદાસ બાપુએ ચૂંટણી જીતનાર આજે સત્યની સાથે ઊભા પણ નથી રહી શકતા તેમ કહીને ભાજપને આડે હાથ લીધું અને આ સાથે તેમણે ભાજપને પડકાર આપ્યો છે કે ભાજપની અંદર જરા પણ સાત્વિકતા બચી હોય તો આ પાપીઓને સજા અપાવે, નહીતર જનતા તેમને જવાબ આપશે તેમ જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.